વૃક્ષનું સંસ્કૃતમાં નામ છે પાદપ. પાદપ. હા, આ તો કોઈ ગુરુચરણમાં બેઠા હોઈએ ને. હા, નદીનું નામ છે નિમ્નગા. હું નરેન્દ્ર બાબા સાથે વાત કરતો તો તમને ખ્યાલ હોય તો સંસ્કૃતની થોડી મેં બે ત્રણ વાત પૂછી હતી એમને, મારું મારું પ્રમાણિત કરવા માટે. તમને તમારી સાથે હતા એ. નદીનું નામ છે નિમ્નગા. નિમ્ન એટલે નીચું અને ગા એટલે ગમન. જે નીચે ગમન કરે એને નદી કહેવાય. નદી કદી ઊંચી ચડે? નદી ક્યાં જાય? એટલે હા, અમારા ભાગવતમાં પણ શબ્દ છે નિમ્નગાનામ યથા ગંગા. હા, નદીઓમાં જેમ ગંગા. એટલે કહેવાનો અર્થ સંસ્કૃત છે. ઝાડનું એક નામ છે પાદપ. હમ પાદ એટલે પગ અને પહ એટલે પીવે. પગથી જે પાણી પીવે એને ઝાડ કહેવાય. સમજાયું? હે, આપણા ઋષિ મુનિઓની આ સાયન્સ જુઓ સાહેબ. પાદપ. ભગવાન કૃષ્ણએ તમને તમને એ અધ્યાય ખબર છે, પુરુષોત્તમ યોગ, હે, પંદરમો યોગ. અને એમાં શરૂઆત ક્યાંથી કરી? ઉર્ધ્વમૂલ મદશાખ મસ્વસ્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદસ વેદવિદ. ભગવાન એમ કહે છે કે એક ઝાડ એવું છે જેનું મૂળ ઉપર છે અને ડાળીઓ નીચે છે. બની શકે આવું? મૂળ આમ કલ્પના કરો, આંબો ઊંધો હોય તો મૂળ ઉપર, બધી ડાળીઓ બની શકે આમ? તો ભગવાન શું કામ કહે છે કે ઉર્ધ્વ મૂળ, મૂળ ઉપર છે? હમ શું કામ કહે છે અર્જુન? આ સાયન્સ છે સાહેબ. ભગવાન એમ કહે છે કે અર્જુન, આ બધા જ જગતમાં, જગતના બધા જ વૃક્ષો એના મૂળ નીચે હોય અને ડાળીઓ ઉપર હોય, પણ માણસનું શરીર એક એવું મૂળ છે જેનું મૂળ ઉપર છે અને ડાળીઓ નીચે છે. આ મૂળ છે, ઉર્ધ્વ મૂળ. અને બીજા અર્થમાં કહેવું હોય તો આપણું મૂળ કયું? આપણું મૂળ કયું? નહીં નહીં, એ તો શરીરનું થઈ ગયું. આપણું મૂળ કયું?
એક ભાઈ એક ભાઈને પૂછ્યું, તમે મૂળ ક્યાં ના તમે? તો કે ભાઈ ફલાણા જિલ્લાના. નહીં નહીં નહીં, જિલ્લો તો બરાબર, આ મૂળ ક્યાં ના? તો કે ભાઈ ફલાણા ગામના. કે નહીં નહીં, એ તો સમજી ગયો, પણ મૂળ ક્યાં ના? સમજે જ નહીં કોઈ વાત. કે ફલાણા ગામના. એ ગામ તો સમજી કે મૂળ ક્યાં ના? કે ફલાણી શેરીના. કે ના ના, મૂળ ક્યાં ના? એક આટી ગયો આઈ ના એમ લે. અહીંયા પડી ત્યારે ખબર પડી, ખબર પડી કે તમે એ જ ગામના હોવા જોઈએ. લે, ખબર પડી ગઈ. આપણું મૂળ કયું? આપણું મૂળ છે સનાતન ધર્મ. અને ભગવાન કૃષ્ણ કહે છે ધર્મ એટલે કે મૂળ ઉપર જ હોવું જોઈએ. ઉર્ધ્વ મૂળ મદશાખ મસ્વસ્થમ રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદસ વેદવિદ. આને જાણી લે ઈ જ આ જગતનો સાચો જ્ઞાની છે. યસ્તમ વેદ સવેદવિદ. વેદ એટલે જાણવું. યસ, સંસ્કૃત છે.